સંચલા, આપ કહો, તમારા આંખમાં આંસુ? ત્યારે સંચલાજી બોલે છે, માં, હું જ્યારે માનવ હતી ત્યારે મારા પતિનું નામ બિદુંગ હતું. બહુ પાપ કર્યા, મેં પણ પાપ કર્યા, પણ મેં તારી કથા સાંભળી મહાદેવની, તારી સખી બની. મારા પતિની ગતિ કઈ થાય એ મને કહે. આ નારીના સ્વભાવનું વર્ણન છે અહીંયા. તમે જુઓ, તેનો પતિ બિદુંગ પાપ કરી અસરગતિને પામ્યો, તેની ચિંતા સ્વર્ગમાં ગયેલી નારી કરે છે. ત્યાં પાર્વતીને કહે છે, મારો પતિ ક્યાં છે? પુરુષ ઘરની બહાર હોય, નારી તેની ચિંતા કરે છે. નારી સ્વર્ગમાં જાય તો પણ પોતાના પતિની ચિંતા કરે. નારી ધર્મનું એક વર્ણન, નારી સ્વભાવનું વર્ણન છે. તેથી આ તમારી પત્રિકામાં મને એક વસ્તુ બહુ ગમી. કેમ ગમી? દીપ પ્રાગટ્ય વાળી વાત તો મને બહુ જ ગમી, નકર લગભગ કથાનું દીપ પ્રાગટ્ય કોઈ રાજકીય મહાપુરુષ હોય તેના હાથથી અથવા કોઈ સાધુ પુરુષ હોય તેના હાથથી દીપ પ્રાગટ્ય કથાના થતા હોય, એ તો રોજ થતા હોય. અમારા માટે નવ નવ દિવસે દીવા પ્રગટે. પણ સોરઠિયા સમાજની આ આગોતરી ઓળખાણ ઊભી થઈ કે ગંગા સ્વરૂપ બહેનોના હાથથી દીપ પ્રાગટ્ય થયું. ધન્ય છે આપની વિચાર ક્રાંતિને. અને જો આપણે ગંગા સ્વરૂપ બહેનોના હાથથી દીપ પ્રાગટ્ય કરાવતા હોય તો વિધવા શબ્દને કાઢી જ નાખવાની જરૂર છે. હવે એક બાજુ વિધવા બહેનોને ગંગા સ્વરૂપ કહીએ અને બીજી બાજુ વિવાહ મંડપમાં ન આવવા દઈએ, તેના શુકન ન લઈએ, તેના હાથથી કઈ શુભ કાર્ય ન કરીએ. શુભ કાર્ય થતું હોય તેમ કે તું એક બાજુ હોય જા, તું વિધવા છે. તમે જો વિધવા બહેનોને ગંગા સ્વરૂપ માનતા હો તો ગંગાના કોઈ દી અપશુકન થાય? તેથી આ સોરઠિયા સમાજને લાખો લાખો ધન્યવાદ કે ગંગા સ્વરૂપ બહેનોથી ભગવાન મહાદેવની કથાનું દીપ પ્રાગટ્ય થયું. એ વિચાર ક્રાંતિ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એ તો મને બહુ જ ગમ્યું, પણ મને આ પત્રિકામાં એક વસ્તુ બહુ ગમી. અહીંયા ભાઈઓના નામ પહેલા નથી, અહીંયા બહેનોના નામ પહેલા છે આ પત્રિકાની અંદર. બધી જ બહેનોનો, જજમાનની જેટલી બહેનો, પહેલું નામ પહેલું નામ નારીનું. અને પહેલી જો લક્ષ્મી નારાયણ, સીતારામ જ હોય, રાધા કૃષ્ણ જ હોય, બધી જ બહેનોનું નામ પહેલું છે. મને બહુ ગમ્યું. પાછું નામ પહેલું અને ફોટામાં પહેલું. જુઓ તમે આગળ આ પત્રિકામાં કેવું સરસ છે, નામ તો પહેલું, ફોટામાં પાછળ રાખ્યું હોય તો પણ ફોટામાં જો બેન, બધી બહેનો આગળ.
કેટલું સરસ, કેટલું લાગે. અને તમે શિવાલયમાં જાઓ તો શંકર ભગવાન એ જ કહે ને કે એ પુરુષ અહીંયા આવ. બોલો મહાદેવ, તારી નારીનું સન્માન કરજે. વિશ્વનો માલિક, બ્રહ્માંડનો માલિક, ચૌદ બ્રહ્માંડનો માલિક, અનંત કોટી બ્રહ્માંડનો માલિક, જગતનો પિતા હું મહાદેવ, હું નીચે બેઠો, પાર્વતીને મારા કરતા ઊંચાઈ ઉપર બેસાડીશ. ઘરે જઈને તારી પત્નીનું સન્માન કરજે, માન કરજે, બહુમાન કરજે. અને તમને પણ પ્રાર્થના, ઘરે જાવ ત્યારે ફૂલનો હાર લેતા જજો, પત્ની જઈને પહેરાવજો. શંકર ભગવાને પુરુષને કહ્યું, તારીનું નારીનું સન્માન કરજે, તારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ સ્થિર રહેશે. પુરુષને સંદેશ આપ્યો ભગવાન શંકરે શિવાલયમાં. પુરુષ ગયો, ભલે ભગવાન, મારી નારીનું સન્માન કરીશું. નારી આવી, શંકર ભગવાનને પગે લાગતી હતી, પાછળથી પાર્વતી બોલે, ઉભી રહે. બોલો માં. જો આમ મારા પતિ શંકર બહુ મહાન છે, મને ઊંચા આસન ઉપર બેસાડી છે, મારા પતિએ મને મોટું સન્માન આપ્યું છે. સાંભળનારી તું પણ યાદ રાખજે, તારો પતિ તને મોટું સન્માન આપે, તારો પતિ તને મોટા આસન પર, ઊંચા આસન પર બેસાડે તો ભૂલી ન જતી, યાદ રાખજે. બોલમાં શું? તારો પતિ તને સન્માન આપે, ઊંચા આસન ઉપર બેસાડે તો જો આમ મારા પતિને મેં આગળ રાખ્યો છે, તમ તારા પતિને પણ તું આગળ રાખજે. શંકર આગળ છે ને પાર્વતી પાછળ છે. તેથી બહેનોને પણ પ્રાર્થના, તમારો પતિ તમારું સન્માન કરે તેવું નહીં કે તમે આગળ થઈ જાઓ. પુરુષને આગળ રાખો, પુરુષને આગળ રાખો. આ ધર્મ છે આપણો. આ પત્રિકાની અંદર આ વસ્તુ મને બહુ ગમી, બહુ સારું કહેવાય. જે જે કુળમાં, જે કુટુંબમાં, જે પરિવારમાં નારીનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે, રિદ્ધિ સિદ્ધિ સુખ નિવાસ કરે છે. અહીંયા પતિની ચિંતા થઈ. માં કહે મને ક્યાં છે બિદુંગ? માં પાર્વતી કહે છે કે તારો પતિ બિદુંગ પાપ કર્મના ફલ સ્વરૂપે નરકના દુઃખ ભોગવી વિંધ્યાચલની અંદર પ્રેત બની, ભૂત બની પીડા ભોગવે, રુધિરના આંસુથી રડે છે. માં મને કહે મારા પતિ માટે શું કરું? તારો પતિ મહાદેવની કથાનું શ્રવણ કરે, તારા મતિ તારા પતિની મતિ સુધરે, શિવચરણમાં લાગે તો જરૂર જીવાત્માને સદગતિ થાય છે. સુંચલાજી કહે છે, માં મારો પતિ માનવ હતો ત્યારે કથા ન સાંભળે, હવે તો પ્રેત બન્યો, હવે તેને કથા કોણ સંભળાવે? પણ માં તું મારા પર કઈ કૃપા કર. ભલે. ગાંધર્વરાજ તુંબુરુજીને બોલાવે છે. નારદે તુંબુરુ પાસેથી સંગીત વિદ્યા પ્રાપ્ત કરે છે. એ તુંબુરુજી, મા પાર્વતી આજ્ઞા કરી, તુંબુરુજી શિવ કથા કહેવામાં કુશળ છે. ગયા વિંધ્યાચલ, સુંદર આસન, વટવૃક્ષની નીચે બેસી ભગવાન મહાદેવની કથાનો ગાનનો પ્રારંભ કરે. સંતો, મહાત્માઓ, ભક્તો, કથા પ્રેમીઓ, પરમાત્માના પુણ્યવાન પવિત્ર આત્માઓ સૌ કથામાં આવવા લાગે છે. એક દિન કથાનો ગયો, પણ પેલો ભૂત ના આવ્યો. તુંબુરુજીને એમ કે ભલે પહેલો દિવસ છે ને એટલે નહીં આવે, બીજા દિવસે જરૂર આવશે. બીજા દિન કથામાં આવ્યો, પ્રારંભ થયો, ભૂત ના આવ્યો. ત્રીજો દિન ભૂત ના આવ્યો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો ભૂત ના આવ્યો. પણ તુંબુરુજીને પછી ખબર પડે, એટલે માણા હોય તો કથામાં આવે, ભૂત થોડા કથામાં આવે. એટલે નથી આવતા એને આપણે નથી કહેતા, સમજી જાય સારું પણ કહેવાય. મંત્ર શક્તિનો પ્રયોગ થયો છે. પ્રેતને ખેંચવામાં આવે, સ્તંભની સાથે બાંધવામાં આવે. શિવ મહાપુરાણ એક સંહિતા, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી શિવ મહાપુરાણ કથા એકદમ સંક્ષિપ્ત અંદર સંભળાવે છે. પેલો પ્રેત પાપમાંથી છૂટ્યો. આ પ્રેતને પુણ્ય ન મળ્યું, આ પ્રેતને મહાપુણ્ય મળ્યું છે. અને ભગવાન બોલ્યા છે, સ પિશાશો મહાપુણ્ય, મહાપુણ્યની પ્રાપ્તિ થઈ. કઈ રીતે? તો કહ્યું શ્રુત્વા શિવ પુરાણકમ, શિવ પુરાણ સાંભળવાથી મહાપુણ્ય. વિધુયમ કલુષમ સર્વમ જહો પૈસા ચકમ વપુ, જહો પૈસા ચકમ. જે ભૂતનું જે અંગ હતું છૂટી ગયું. વપુ એટલે શરીર, ભૂતનું અંગ છૂટ્યું, દિવ્ય અંગની પ્રાપ્તિ થઈ. હવે આ ભૂત એકવાર કથા સાંભળે એ થોડા શબ્દો, અને જો તેને દિવ્યતાની પ્રાપ્તિ થતી હોય તો આપણે તો નવ નવ દિવસ, ત્રણ ત્રણ કલાક, ચાર ચાર કલાક આ ભગવાનની કથાનું શ્રવણ કરવાના, તેનો મહિમા કોણ ગાઈ શકે? અને થોડા શબ્દ સંક્ષિપ્ત, અંતિમ દિન એકદમ થોડીક કથા સંભળાવી અને દિવ્યતાની પ્રાપ્તિ થઈ છે. ભગવાનને યાદ કરવા લાગ્યો, મહાદેવને યાદ કરવા લાગ્યો. ભગવાન શંકરે પોતાના ગણોને કહ્યું, જાઓ ગણો, બિદુંગ નામના જીવાત્માને લઈ આવો. ગયા, લાવ્યા કૈલાસમાં. ભગવાન શંકરનું દર્શન થયું. બિદુંગ પૂછવા લાગે, બાબા મારું કયું પુણ્ય, મને આપનું લોક, આપની કૃપા. ભગવાન શંકર શંકર કહે, નહીં, મારી કોઈ કૃપા જ નથી. તો જરા દેખ કોણ આવે છે. બિદુંગે આમ જોયું, સુંચલાજી આવી રહ્યા છે. બિદુંગ બોલ્યો, મહાદેવ, હું જ્યારે માનવ હતો ને, મારું નામ બિદુંગ, મારા પત્ની સંચલાજી. આ બિદુંગ, ત્યાં તો પાપ કર્યું, ભૂત થયો, પ્રેત થયો, પણ તારા પત્ની સંચલાજીએ અંતિમ સમયે, અંતિમ અવસ્થામાં મારી ખૂબ ભક્તિ કરી છે. એ ભક્તિના ફલ સ્વરૂપે ત્યારે શિવલોકમાં આવી, પાર્વતીને સખી બની. પાર્વતીની સેવાના ફલ સ્વરૂપે તને આ કથા સાંભળવાનો અવસર મળ્યો છે. એટલું શંકર ભગવાન બોલે છે. સંચલાજી આવે, બિદુંગની બાજુમાં ઉભા રહે. પાર્વતીજી આવે, શંકર ભગવાનની બાજુમાં બિરાજમાન થાય છે. બિદુંગ અને સંચલાજી સાથે ભેગા મળી ભગવાન શિવને પ્રણામ કરે છે. ભગવાન શંકર કહે, હે બિદુંગ, હે સંચલાજી, વરદાન માગો. ત્યારે બિદુંગ અને સંચલાએ માંગણી કરી છે કે હે મહાદેવ, સૂર્ય ચંદ્ર પૃથ્વી રહે ત્યાં સુધી અમે કૈલાસમાં આપના સાનિધ્યમાં રહીએ, આપનું દર્શન રહે, આપના ગણ બની અમારો કૈલાસમાં નિવાસ થાય. ભગવાન શંકર કહે છે, હે બિદુંગ, હે સંચલાજી, સૂર્યચંદ્ર પૃથ્વી રહે વહાં તક આપનો શિવલોકમાં વાસ રહે. ધન્ય ભગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની. સુત પુરાણી કહે છે કે જે કોઈ આ કથા સાંભળે છે તેના પિતૃઓની પીડા જતી રહે છે, તેના પરિવારમાં દરેક રીતે શાંતિ થશે, તે પરિવારનું પરમ મંગલ, દરેક રીતે પરિવારનું સુખ થશે. આ કથા જે સાંભળે તેને પૂર્ણ શિવ મહાપુરાણ સાંભળવાનું ફલ પ્રાપ્ત થશે. એવી રીતે કહીને અંતિમ એક શ્લોક, આ જે કથા સાંભળે, જે બિદુંગ અને સંચુલાના જીવન ચરિત્રની કથા સાંભળે તેના માટે એક મહાત્મય શ્લોક છે, ધ્યાન દેના. યમ યદમ શૃણુ
યમ ઇદં શૃણુયાદ
ભક્તિયા કીર્તયે
ભક્ત્યા કીર્તયેદ યા સમાહિત સ ભુક્ત્વા વિપુલા ભોગાંતે મુક્તિં વાપ્નુયાત
સમાહિત સ ભુક્તવા વિપુલા ભોગાંતે મુક્તિમ ભોગાંતે મુક્તિમ.
ભોગાંતે મુક્તિં વાપ્નુયાત.
જે કોઈ આ કથા સાંભળે છે તેને જીવનના દરેક ભોગની પ્રાપ્તિ થશે અને જીવનના ભોગ ભોગવા બાદ, સુખ ભોગવા બાદ ભોગાંતે અંતે તેને મુક્તિની પ્રાપ્તિ થશે. જે કોઈ આ કથા સાંભળે છે તેનું સર્વ રીતે સારું થશે, એવો કથાનો મહિમા કહી હવે શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થાય છે. થોડી મિનિટો માટે આપણે ડાક ડમરું કરી લઈએ. હાલો
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
બોલીએ બધા
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
તાલી મહાદેવ ને વહાલી, जोर से, प्यार से, दिल से, अरे ताल में। हे महादेव, बाबा को याद करे, कैलाश मालिक को याद करे।
ભાલે ત્રિપુંડ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂળ. ભાલે ત્રિપુંડ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂળ.
કાને કુંડળ ગળે સર્પ પહેરા છે અદ્ભુત. કાને કુંડળ ગળે સર્પ પહેરા છે અદ્ભુત. શિવ તાંડવ નાચે ને ચૌદ બ્રહ્માંડ ગાજે, ચૌદ બ્રહ્માંડ ગાજે. મને વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મને વાલો વાલો શિવજીનું નામ લાગે. તાલી મહાદેવ ને વહાલી. બાબા સુન લે કૈલાસ में, હે મહાદેવ.
ગણેશ કાર્તિક જોવા
આવ્યા સાથે પાર્વતી માં. ગણેશ કાર્તિક જોવા આવ્યા સાથે પાર્વતી માં. બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગા. બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગા. એ નારદ વીણા રે વગાડે, સંગીત ગુંજી ગાજે, સંગીત ગુંજી ગાજે. મને વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ, યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ. હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે નામ. હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે નામ.
પગમાં ઘોઘર બાંધીને નંદી તાલિયા નંદી તાલિયા, મને વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે. બાબા સુન લે કૈલાસ में હે મહાદેવ. ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
ગાવો ગાવો પ્રેમ સે ગાઓ,
અરે પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ,
પ્રેમ સે ગાવો દિલ સે ગાઓ,
અરે ભાઈઓ ગાઓ બહેનો ગાઓ,
ભાઈઓ ગાવો બહેનો ગાઓ,
અરે ભાઈઓ ગાઓ બહેનો ગાઓ,
ભાઈઓ ગાવો બહેનો ગાઓ,
સબ મિલકર ગાઓ આજ હરિ ઓમ નમઃ શિવાય. સબ મિલકર ગાઓ આજ હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. બોલ બોલ. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. હરે મહાદેવ.
ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
ભાઈઓ ગાવો, બહેનો ગાઓ,
અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
ભાઈઓ ગાવો, બહેનો ગાવો,
ભક્તો કે રખવાલ
હરિ ઓમ નમઃ શિવાય.
સબ ભક્તો કે રખવાલ હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. બોલો
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
બાલમ શોભે ચંદા બોલે,
બાલમ શોભે ચંદા બોલે,
જટા में बहती ગંગા બોલે,
જટા બહેતી ગંગા બોલે,
સંગ में रहती गिरजा બોલે,
સંગ में रहती गिरजा બોલે,
કુંડલ બોલે કમંડલ બોલે,
કુંડલ બોલે કમંડલ બોલે,
હર શૃંગી બોલે ભૃંગી બોલે,
શૃંગી બોલે ભૃંગી બોલે,
હર શૃંગી બોલે ભૃંગી બોલે,
શૃંગી બોલે ભૃંગી બોલે, સબ
મિલકર બોલે હરિ ઓમ નમઃ શિવાય. સબ મિલકર બોલે હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
બોલો
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
पेड़ बोले पहाड़ बोले, पेड़ बोले पहाड़ बोले, संतो बोले महंतो बोले, संतो बोले महंतो बोले, अरे संतो बोले महंतो बोले, संतो बोले महंतो बोले, सब मिलकर बोले हरि ओम नमः शिवाय। सब मिलकर बोले हरि ओम नमः शिवाय, ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय, ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय, ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय, ओम નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
પ ધ પ ગ સ ગ પ પ ધ પ ગ સ રે મ મ પ મ ગ સ રે ની પ ધ પ ગ રે ની સા પ ધ પ ગ સ ગ પ ગ સ ગ પ પ ધ પ ગ સ રે મ મ પ મ ગ સ રે ની પ ધ પ ગ રે ની સા. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. આ આ આ
પ મ ગ મ પ
સ ગ સ ગ મ પ મ ગ સા
મ ગ રે ગ મ
ની રે મ પ ગ
ગ રે સા રે ગ
ગ રે સા રે ગ મ પ. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ગમ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
બોલીએ સદગુરુ ભગવાન કી.